આજે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટનું પરિણામ જાહેર થઈ ગયા છે. ધોરણ બાર સાયન્સનું ત્યાસી પોઈન્ટ એકાવન ટકા અને સામાન્ય પ્રવાહનું રેકોર્ડ બ્રેક ત્રાણું પોઈન્ટ ઝીરો સાત ટકા પરિણામ જાહેર થયા છે. સાયન્સનું ગત વર્ષ કરતાં એક પોઈન્ટ ઝીરો ટકા વધુ, જ્યારે સામાન્ય પ્રવાહનું ગત વર્ષ કરતાં એક પોઈન્ટ ચૌદ ટકા પરિણામ વધુ જાહેર થયું છે. સુરતનું પરિણામ સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ ઝીરો સાત ટકા અને વિજ્ઞાન પ્રવાહનું છ્યાસી પોઈન્ટ પચાસ ટકા પરિણામ આવ્યું છે. જ્યાં સુરતના વરાછાની કૌશલ વિદ્યા ભવનનું સો ટકા પરિણામ આવતા ઉજવણી કરાઈ છે.
ધોરણ બાર અને ગુજકેટ અને સામાન્ય પ્રવાહનું રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે. ધોરણ બારના પરિણામને લઈ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સુકતા હતી, ત્યારે રેકોર્ડ બ્રેક પરિણામ આવતા સ્કૂલમાં ઉજવણી કરાઈ છે. સુરત વરાછાની કૌશલ વિદ્યાલયમાં વિજ્ઞાન પ્રવાહમાં એ વનમાં નવ વિદ્યાર્થીઓએ બાજી મારતા શાળા પરિવારે મીઠાઈ ખવડાવી ઉજવણી કરી શુભેચ્છા આપી હતી.
મારું નામ ભીકડિયા સુખ અશ્વિનભાઈ છે. મેં ધોરણ બાર સાયન્સની બોર્ડની એક્ઝામ દીધી, એમાં મારે છ્યાસી સત્યાસી પોઈન્ટ છ પર્સન્ટ આવ્યા અને ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો પંદર પરિણામ આવ્યું છે.
કેટલી મહેનત કરી હતી આના માટે તે આખું વર્ષ?
મહેનત તો હતી ઘણી અને બધા રોજ સ્કૂલે પણ રોજ મહેનત હતી અને પરીક્ષા પણ લેવાતી હતી દરરોજ અઠવાડિયામાં ચાર વખત. એનજી અત્યારે તો સીએસનું છે એટલે સીએસ જ તે લેવાનું.
દરરોજ કેટલા કલાકનું વાંચન હતું અને કઈ રીતની આખી મહેનત હતી શાળા દ્વારા અને તારા દ્વારા?
શાળાએ સવારે સાત વાગે આવીને સાંજે છ સાડા છ સુધી શાળાએ અને પછી સાત વાગે ઘરે જમીને પછી આઠથી દસ બાર વાગ્યા સુધી ચાર કલાક ઘરે વાંચન હતું.
વાંચ. આજે તારું આવ્યું છે રિઝલ્ટ, તેનો શ્રેય કોને આપશે?
બધા શિક્ષકોને અને એની મહેનત અને મારી થોડી ઘણી મહેનત.
ટ્યુશને જતો હતો કશે?
નહીં, કાંઈ નહીં.
ઓકે.
આપનું નામ?
શરૂ કરો. મારું નામ ગોટી વાસુ પ્રકાશભાઈ છે. હું અહીંયા બારમા ધોરણમાં કૌશલ વિદ્યાભવનમાં ભણું છું અને આજે પછી
જે રીતનું રિઝલ્ટ આવ્યું છે કે કેટલા પર્સન્ટેજ ત્યારે?
મારે નવ્વાણું પોઈન્ટ સત્યોતેર પર્સન્ટાઇલ છે અને નાઇન્ટી થ્રી સમથિંગ પર્સન્ટેજ છે અને આ તમામ બાબતનો શ્રેય હું સ્કૂલને આપવા અને મારા વાલી વાલીઓને અને તમામ શિક્ષક મિત્રોને આપવા માગું છું. અને હું તમને આમ મારા દિલથી કહી શકું છું કે આ સ્કૂલ એક નંબર, આનું અહીંયાનું વાતાવરણ એટલું સરસ કે તમને બહારનું ફીલ જ ન થાય, એમ લાગે કે આ ઘર જ છે, એટલું વાર્મથ વાતાવરણ રાખે છે આ સ્કૂલ. અને તમામ શિક્ષક મિત્રો વાલીની જેમ નહીં પણ એક મિત્રની જેમ કામ કરે છે, એટલે તમને અકેલું લાગતું નથી. અને બીજું બીજું હવે.
જી સાહેબ, કઈ પ્રકારનું પરિણામ રહ્યું છે શાળા?
નમસ્કાર. માર્ચ બે હજાર પચીસનું એચએસસી બોર્ડનું સાયન્સ પ્રવાહનું આજે પરિણામ જાહેર થયું. કોમર્સ અને ગુજકેટનું પણ એ સાથે પરિણામ જાહેર કર્યું.
સાયન્સની વાત કરીએ તો બોર્ડમાં એક લાખ અગિયાર હજાર બસો ત્રેવીસ વિદ્યાર્થીના ફોર્મ ભરાયા હતા. એમાં એક લાખ દસ હજાર ત્રણસો પંચાણું વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી એક લાખ ને સાતસો પચીસ વિદ્યાર્થીઓ પાસ થતા ચાલુ વર્ષનું માર્ચ બે હજાર પચીસની પરીક્ષાનું પરિણામ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા થયું છે, જે ગત વર્ષના બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ કરતા લગભગ એક ટકા જેટલું વધારે છે. એ ગ્રુપમાં છત્રીસ હજાર ચારસો બાવીસ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. બી ગ્રુપમાં બાયોલોજીમાં ચોસઠ હજાર એકસો ચોત્રીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ જોઈએ તો એ ગ્રુપમાં ચારસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ ગુજરાતમાંથી એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે સાયન્સ પ્રવાહમાં, અને બી ગ્રુપમાં ચારસો બે વિદ્યાર્થીઓએ, એમ કુલ મળીને આઠસો એકત્રીસ વિદ્યાર્થીઓએ બાર સાયન્સમાં ઓલ ગુજરાતમાંથી એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. સુરતની વાત કરીએ તો બસો સુડતાલીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. સુરતનું પરિણામ ત્રાણું પોઈન્ટ ચોપન ટકા ખાસ વરાછાનું અને ગોંડલનું સૌથી વધારે છન્નું પોઈન્ટ સાઠ ટકા પરિણામ આ વખતે પ્રાપ્ત થયું છે. અમારી શાળામાં બસો એકત્રીસ વિદ્યાર્થીઓ બાર સાયન્સની પરીક્ષા આપેલી બોર્ડની, એમાંથી નવ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરે છે. તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. એ જ રીતે ગુજકેટમાં પણ બસો એકત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી, એમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓ સો કે તેનાથી વધારે ગુણ પ્રાપ્ત કરનારા છે. હાઈએસ્ટ નવ્વાણું પોઈન્ટ ચોરાણું પીઆર સાથે એકસો પંદર ગુણ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી ભીકડિયા શુભ છે. સો કરતા વધારે વિદ્યાર્થીઓ ત્રેવીસ છે ગુણ પ્રાપ્ત કરનારા.
શાળા
તમામ તમામ સફળ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન.
એવું ખાસ શું કરાવવામાં આવે છે કે આટલું સરસ રિઝલ્ટ દર વખતની જેમ તમારી શાળામાં આવે છે?
હા, અમારી શાળામાં રિઝલ્ટ સારું આવવાના ઘણા કારણો છે. ચાર સ્તંભો: વાલી, વિદ્યાર્થી, મેનેજમેન્ટ અને શિક્ષકો. એમની વચ્ચે અમારે ખૂબ સારું કો કોઓર્ડિનેશન છે, વિદ્યાર્થીઓ સાથે, વાલીઓ સાથે, શિક્ષકો સાથે, મેનેજમેન્ટ. આ કોઓર્ડિનેશનને કારણે અમે સતત વિદ્યાર્થીઓ પર ધ્યાન રાખી શકીએ છીએ. વિદ્યાર્થીઓ અને વાલીઓનો સહકાર પણ એટલો બધો છે કે અમે જે કહીએ એ પ્રમાણે કામ ફોલોઅપ એ લોકો આપે છે.
સવારથી લઈને સાંજ સુધી વિદ્યાર્થીઓને અહીંયા.
હા, અહીંયા વિદ્યાર્થીઓને બધી જ છૂટ. સવારે આવી જાય, આખો દિવસ સાંજ સુધી સાત વાગ્યા સુધી સ્કૂલ એમના માટે ખુલ્લી હોય. ફ્રેશ થવા માટે રમવાનું પણ એમને અમે વ્યવસ્થા કરી આપીએ છીએ વચ્ચે વચ્ચે, અને ઘેરથી ટિફિન લઈને જ આવે છે વિદ્યાર્થીઓ, અને શિક્ષકો અહીં સતત સાડા પાંચ વાગ્યા સુધી હોય.
જે વિદ્યાર્થીઓ બોર્ડમાં આવશે તે લોકોને શું તમે મેસેજ આપવા માંગશો હવેના વર્ષોમાં?
બોર્ડમાં આવશે એટલે.
એટલે.
વિદ્યાર્થીઓની માર્કશીટ, પ્રમાણપત્ર અને એસઆર શાળામાં મોકલવા અંગેની જાણ પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારા, ગુણતૂટ અસ્વીકાર અને પરીક્ષામાં પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર હવે પછીથી પ્રસિદ્ધ કરાશે તથા માર્કશીટ અને પ્રમાણપત્ર સાથે શાળાઓને મોકલી આપવામાં આવશે. સાયન્સમાં બાણું પોઈન્ટ એકાણું ટકા પરિણામ સાથે મોરબી જિલ્લો સતત બીજો વર્ષે મોખરે રહ્યો છે, તો સામાન્ય પ્રવાહમાં અંગ્રેજી માધ્યમમાં ત્રાણું પોઈન્ટ સત્તાણું ટકા પરિણામ, જ્યારે ગુજરાતી માધ્યમનું ત્રાણું પોઈન્ટ સાત ટકા પરિણામ આવ્યું છે.